હાલ અત્યારે તારો થયો ફિલ્મ જોઈ રહ્યો છું. એક અલગ જ પ્રકારની વાર્તા. ગુજરાતી ફિલ્મોની એક બહુ સુંદર મજાનો દોર ચાલી રહ્યો છે કે એમાં દરેક ફિલ્મની વાર્તા જે છે ને કંઈક અલગ હોય છે, કંઈક નોખી હોય છે, વિષયો નોખા હોય છે. અને આ વિષય એટલે તમને મને એવું લાગે છે કે ઘણા બધા વ્યક્તિઓના જીવનની અંદર એક નવો પ્રકાશ પાડશે, કારણ કે અત્યારનું જે જનરેશન છે, જે ફાસ્ટ જનરેશન ચાલી રહ્યું છે, લોકોને સંબંધોની અંદર જે મુશ્કેલીઓ જોવા મળે છે, તિરાડો જોવા મળે છે, ત્યારે આ જે ફિલ્મ જે છે એ પતિ અને પત્નીના સંબંધો, ન માત્ર નવા લગ્ન થયા હોય પરંતુ લગ્નના 30 વર્ષ વીત્યા પછી પણ તમારા સંબંધો તાજા ને તાજા રહે અને એ બંને વચ્ચેનો જે પ્રેમ જે છે, એક પરિવારની ભાવના, એ આ ફિલ્મમાં બતાવવામાં આવી છે. ઘણી બધી મુશ્કેલીઓ સાથે તમારું જીવન જીવાતું હોય, પરંતુ તમારી વચ્ચેનું જે બોન્ડિંગ જે છે, એ પ્રેમ જે છે, એ તમને દરેકે દરેક મુશ્કેલીમાંથી પાર કરી શકે, એ વાર્તાનો આ બેઝ છે. અને તારો થયો જે ફિલ્મ છે, ખરેખર લેખકને હું ધન્યવાદ આપીશ કે આવા વિષયો પર જ્યારે કોઈ ફિલ્મ બનતી હોય ત્યારે ખરેખર સમાજને એક દર્પણ બતાવે છે. તો મારી તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને લોકોને કહીશ કે એકવાર આ ફિલ્મને જરૂરથી જોજો, કારણ કે કંઈક વાત તમને તમારી અંદર લઈ જઈને તમને કોઈક ખૂણેથી એ વાતને બહાર કાઢશે. એ ફિલ્મ છે તારો થયો. જોવાનું ચૂકતા નહીં. Bye bye.
તારો થયો, તારો થયો.